કટ kekda આવ્યો છે. કેપ કેપ. અરે વાહ, તારી પેકટી સારી છે હો. ટેન્શન નહીં. સોટી ગઈ તો અહીંયા વાટ લાગી જાય. તૂટી જઈશ કે છે? વાહ, બડે કેસલા બઢિયા. અરે દોસ્ત, વૈજા તો અશ્વિન તે હા જરીક ઊંડા છે તે સારું છે આઈસા. હા,
પાણી નથી એટલે બધી
બાકી આડી આઈસામ બધી આઈસામ આવે.
હજી દેખાઈ જાય પાણી જાય.
એવું છે. ભાગવા હે જ ને આપણે દેવી જ જોઈએ. પકડી લે, પકડી લે. અશ્વિનને યુટ્યુબમાં ફેમસ કરી દેવાનો છે. હાલો હાલો, એમાં કચલી છે. એ ખોટો વિડીયો ઉતારીને પછી કેસલી નો આવે. હા, અશ્વિન kekda ચોર જોઈ લો ગાઈસ, અશ્વિન kekda ચોર છે. એમાં ભૂત થઈ ગયું છે. હમણાં આવતી નથી.
મળેલું હશે ને.
હા, મળેલામાં એમ જ હોય, મફતનો આઈસામાં પછી આવે. અરે ભાઈ સાહેબ, જોઈ શકો છો કેસલો બહુ મોટો આવ્યો છે. આ વખતે અશ્વિનના દાંત ભાંગી જાય. <laughs> જીજીલા અમારીથી ભાંગજો ને, દાંતું ભાંગી જાય, બોખો થઈ જાય. અરે ભાઈ, કેવો અવાજ આવે છે! દાંતું ભાંગી જાય હલા. ભાંગ્યું કે નહીં?
નહીં લે.
તો કેવડો મોટો kekda છે, જોઈ શકો છો. કેમ લાગ્યું અશ્વિન, ભાંગી કે નહીં? કેવો કડક છે.
બહુ કડક નાખા છે લાગે.
જેમાં વિશ્વાસ નતો એમાં આવી ગઈ મોટી બધી. હમાયથી મૂક એટલે પાછી એવી આવે મોટી બધી. એક નંબર. મિત્રો, સારો લાગે વિડીયો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ને આવા વિડીયો આવતા જ રહેશે, ન્યૂ વિડીયો. તો ચાલો, હજી ચાર આઈસા છે અમારી પડખે, તો માંડી દઈએ. કેમ કે હવે અશ્વિનને ઉત્સાહ આવી ગયો, મોટો kekda આવી ગયો એટલા માટે. ખૂબ અશ્વિન જયસ આઈસુ લઈને હમાયથી માંડજે, એક હારે બે આવે એમ.
અશ્વિન અને દાંત કાઢે છે કુણા કુણા કેસલ જાવ પછી કેમ લાગે? હેલો હેલો, એમાં તણું નથી અશ્વિન, બરોબર બારું રાખે ને. હવે અહીં તો બાવળિયા છે,
બે મંડે.
બે આમ માંડી દઉં. હેલ ને આમ જાઉં ત્યાં.
રેવા દે. આ મૂકી.
આમાં કેટલી ત્રીજી વખત આવી ને, જોઈ શકો છો ગાઈસ, આમાં ત્રીજી વખત કેસલી આવી. લાંઘા બહુ પોળા છે. અરે ભાઈ ભાઈ, બહુ કડક છે ને, ભરેલી હોય બસ.
બહુ કડક છે.
પણ હવે હાલ છે એ બસ. અશ્વિન કરડી જાય ઓલો જરૂર લાંગો. અરે અરે, મોટકાઈ નાખે અશ્વિન, મૂકે નહીં ભાઈ કરતો આ.
બુટકાવી નાખી.
વાહ વાહ, એક નંબર. એટલે એ કેસલી ભોગી જાય. વાહ વાહ,
હું પકડું નહીં, કાઢે છે.
હરખું મૂકજે. હાલો, આ ધક્કો તો અહીંથી જ વસૂલ છે. કેમ લાગે?
હવે એક
દેખ શકતે હો ગાઈસ, કેમ લાગ્યું? હજી તો આઈસામાં કેસલીઓ પકડવા જાય બે ત્રણ ત્રણ એક આઈસામાં આવીશ. હવે આ વખતે આવ્યો જ નહીં તો અશ્વિનનું મગજ જરીક ગરમ થઈ જાય, તો આઈસા ઉપાડીને જ ભાગી જાય. કેમ લાગ્યું અશ્વિન? હાલો, આ ખાલી છે.
આમાં તો
અરે યાર, આમાં એકય કસલી આવી નથી, મજા નહીં આવતું. આ કસલીઓ આવે તો મજા આવે હવે, કેમ કે અત્યારે પાણી બહુ ભર થઈ ગયા, પણ હજી કસલી બરાબર આવતું નથી. જોઈએ બી, નકર અત્યારે ખોલી ભરાઈ જાય.
અમારા માણસો બે ગયા છે કે
અમારા માણસો ત્રણ તો આમ આગળ છે, પણ એ કોરા આવે કે પછી લઈને આવે.
ભરેલા આવે.
લઈને આવીએ તો જરીક અમારી બદનામી થાય, પણ કઈ વાંધો આવશે નહીં. આમાં તો હોવી જ જોઈએ. અરે ભાઈ, આમ ન મજા આવે યાર, કેસલી તો આવવી જ જોઈએ, કેમ કે હવે પાણી બહુ ભર થઈ ગયા. કઈ વાંધો નહીં, પણ આવશે તો ખરી કેસલી.
ઘરું બધે ગુડવાના ચાલુ જ છે.
બહુ મોટી કેસલી આવી ગઈ ગાઈસ, કઈ વાંધો નહીં. હજી અમારા આઈસા ઘણા છે, પણ અમને એવું લાગે છે કે આવશે તો ખરી.
બાઈક ઓલા મુકાવી જ દઈ જાય.
પાણી બહુ ભર થઈ ગયા દેવ, જોઈ શકો છો, કાને કાં ચડી ગયા પાણી.
એટલે એટલું બધી આગું કોણ ગયું?
અરવિંદભાઈ, વાહ વાહ. આ જોઈ શકો છો ગાઈસ, આઈસુ માથે છે પણ એમાં કસલી નથી. ચાલો ચાલો. એટલે અશ્વિન, અહીંયા તો હવે પાણી સડી ગયું લા, આઈસે તો ડૂબી ગયા હવે.
એ કઈ આમાં નથી લાગ્યું?
અરે ભાઈ, હા
આમાં નથી.
તૂટલું ભંગાર જોવા જો, આકોર લઈ લેજે હવે, લઈ લે. હવે હાલવાનો રસ્તો બદલાવો પડશે ગાઈસ, હું ફસાઈ ગયો જંગલમાં.
હવે તું મારી રાહ.
માથે છે. નહીં નહીં, નથી નથી નથી. અહીંયા છે કઈ? લે, કેમ છું અશ્વિન? પાછી એક આવી ગઈ એમ ને, કાટ કાટ એક એક લાંઘા વાળી જાય પણ
મારી હરી કડીએ.
કરડી જતો તાન જતા. અરે વાહ, કડા કડાટે અવાજ આવે છે, ભાગી જાહેલા તો માન મન પકડીશ. હવે કેસલીઓ ચાલુ થઈ ગયું જવાનું.
નથી લાગે. હવે
આ વખતે કેટલી ત્રણ આવી ને?
હમ.
વાહ વાહ, હવે કંઈક ઊંચા આવી ગયો અશ્વિનભાઈને. કેમ લાગ્યું અશ્વિન?
હા, હવે સારું લાગ્યું.
હે લાલી, તને કેમ લાગ્યું?
એને કઈ સારું લાગ્યું?
એ તો ખોલી જ ભરવામાં છે. જોઈ શકો છો ગાઈસ, ત્રણ કેસલી આવી ત્રણ આઈસામાંથી. હજી અમે જઈશ. અરે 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 ભાઈ સાહેબ, ખૂટી જશું ખૂટી જશું. હવે કાંથી જવું યાર? તોડ તો ચાલે, તોડી જે હમાય તો કરડી બરડી જાય ને તો હોટ બટ તોડી નાખી. એક જ લાંગુ છે. દેખો દોસ્તો, એક જ લાંગા વાળી કેસલી છે. અશ્વિન ખાઈ જશ, રેવા દે રેવા દે. વાહ વાહ અશ્વિન વાહ,
એને નહીં ખાવી તો આપણે ખાઈ જાય.
મૂકી દે મૂકી દે, માથે આવ મૂકજે. આ લાલી છે, લાલી કેટલી પકડી?
5.
5. ઘણી બધી પકડી લીધી તો તે. હાલો હાલો, આજ તો આખી ખોલી ભરીને જ જવાની છું. હાલો, તૂટલું ભંગાર આવીશું છે આ. અશ્વિન ક્યાંક જો, આમાંથી હોવી જ જોઈએ. અશ્વિન પનોતી છે અશ્વિન. હા, પાણી ચડવા માંડ્યા હવે તળાવમાં. ત્રણે ત્રણ પાછા જઈએ, કાંક મલી બલી જાય તો એકાદી.
હાલો, આમાં નથી અશ્વિન, નથી. હવે પાણીમાં નહીં જરાય ખખડવા દેતો, એક કેસલી પણ નહીં આવે.
બધે આવી છે.
હવે બીજા હિસાબાથી કેસલી આવી. હેંગ લાંગા કરડી જાહેલા. દાંતમાં કઈ થતું નથી લે સમજમ. વાહ વાહ શેર ધંધા વાહ. આપણે આ કેસલી ભગાડી મૂકી. આવડે નહીં તો બેટા. બકરા બકરા.
જો અમારા ખાડીમાં બકરા છે, દેખાડ.
જો અમારા ખાડીમાં બકરાઈ આવે છે. નાની એવી છે. અમે છે તો ખરી ને ભાઈ, કેમ બાકી કાઢીને કેસલી ભાઈ. વાહ વાહ, અમારા ખાડીમાં બકરાઈ આવે મિત્રો, જોઈ લો. આ પડી જતા. મેં કીધું હરે હરે. હાલ હાલ, જોતા આવીએ, જોતા આવીએ. હાલો, બકરાને બધી જોતા આવીએ. બકરાને બકરાને બધું અશ્વિન લઈને આવે એમને. એટલે કાંઈક ભાગી જાય ને એટલે પાણીમાં પડી જાવ. તારે પકડવાનો વિચાર છે ને કે કાઢજો તું, તાર નસીબ ફૂટલા છે ભાઈ, તું રેવા દે. હાલે તું વિડીયો બેટા હું ઉપાડ. હાલે કઈ ગાલે રાખ લાલી, તારે પકડવાની હામું છે. હાલે રાખ. અહીંયા એકાદું મૂકી દેવાય ને અશ્વિન. ખાડીનો મોટો કે મિયો છે એમ ને અશ્વિન. હાડે અશ્વિન એકાદી કેસલી કાઢી જશે બાય. તું રેવા દે અશ્વિન હવે. મેં ઓલા પેલા હિસાબથી જ કેસલી પકડી, તો તું તો એક પકડીને. હાલે ઓલું ઉપાડાઈશું. આને રેવા દે, ગજારો છે. કેસ તો લાલી આપણે. અશ્વિન અશ્વિન
હવે જો ઘણા પાણી આવી ગયું.
હાલ સડી ગયા તળાવ બાજુ.
ઓલું આવી દેખાય છે,
આ ઉપાડને અમારી મોટો kekda આવશે ભાઈ, કોઈ એને જોઈ લે, બહુ મોટો આવ્યો, ખાલી છે.
જોઈ લે કેવડો મોટો.
હાલે તું મોબાઈલ પકડ તો મારે ઉપાડવા જવું છે. તું બોટી હશે, તારાથી કઈ આવતી નથી. હાલો ગાઈસ, હું તમને કેસલી પકડીને બતાવું. આઈસામાં નહીં હોય તો કઈ વાંધો નહીં, કેસલી આવવી જ જોઈએ. અગર આવડા મને મારી ગયો છે.
આવી ગયો ભાઈ, મોટો બધી છે, ઉપડીએ નથી તો.
अरे भाई साहब देख सकते हो कितना बड़ा kekda आया है भाई, क्या ही बोलूं।
હેલો ભાઈ.
હજી વાર છે પણ કેટલા
ભારી.
ટોટલા હિસાબમાં તો આવવી જોઈએ, એ તો આપણી ઇજ્જત રાખી લેશે. એ ધીમેથી પડજો, હવે તો ભાગી જાય ટોટલામાંથી, એમાં તો હોય તોય ભાગી જાય. એક કેસલી આવી નથી મિત્રો, એક જ આવીશ. આમ તો ત્રણ થઈ પણ એક નાની છે. અશ્વિન બિચારો કંટાળી ગયો,
પાણી આવતા નથી અમારે કઈ.
કઈ કા પાણી નથી આવતા એટલા માટે. અહીંયા ઇસ્યુ છે, ખાલી છે, કાંઈ વાંધો નહીં, પાણી આવશે પછી પકડશું. કસલાનું દર છે. અશ્વિન કંટાળી ગયો. આપણું મેરે સારું હતું.
આવશે આવશે.
આવશે, જોઈ લો kekda આવ્યો છે. એક પણ કેકડી આવી નહીં. હવે મારે આઈસ ઉપાડવું પડશે. એક જ કેસલી આવી એમ ને આઈસામાં. વાહ વાહ, દાંતેલા ભાકા કરડી જાય નીલા, કરડી જાય તો ધાંજા થાય. વાહ અશ્વિન વાહ, અરે વાહ. કેસલી છે, મોટી છે, અમે છે કા આમ ઉસી કરજે, દેખાડી છે.
ડિમાન્ડ છે.
ડિમાન્ડ છે કેસલીની, ડિમાન્ડ છે કેસકડાની. જોઈ લો ગાઈસ, અશ્વિને kekda પકડ્યો. અરે વાહ, પાછું માંડેસ આખો લઈ લેવાના હતા અશ્વિન, ઓલા આઈસા બે આ હરીમાં માંડવાના હતા. છે હવે કેટલાક એક બે છે કે kekda kekda એ બે થઈ ગયા એમને. ખોલી ભરીને જવાનું છે એમને, ખાલી છે. અશ્વિનના નસીબ ફૂટલા છે અશ્વિન. બસ પૂરું મિત્રો, બે કેસલી આવીશ, હજી પકડવાની છે, પણ હવે પાણી આવે તો થાય તળાવમાં. પાણી આવશે એટલે કેસલીઓ આવશે. અશ્વિન બે કેસલી આવે એટલે અશ્વિન આમ ખુશ થઈ ગયો કે શાકનું થઈ ગયું બે ટાણાનું. એક એક કેસલી પકાવીએ તો થઈ જાય ને કાં અશ્વિન કે નહીં? હલે લાલી, હાલે રાખ લાલી, ધીમે ધીમે હાલે લાલી, પડતો નહીં લા. મિત્રો video સારો લાગે તો video લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આવા નવા video આવતા રહેશે.